વાપીની શાહ પેપર મિલ સાથે મુંબઈની કંપનીના ડાયરેક્ટરે રૂપિયા નવ કરોડની છેતરપિંડી કરતા ધરપકડ. વાપીની શાહ પેપર મિલ સાથે મુંબઈની કંપનીના ડાયરેક્ટરે કરોડો રૂપિયાનું પેપર ખરીદી પૈસા ન ચૂકવતા બાદમાં ચેક આપ્યો પણ રિટર્ન થતા છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આરોપી શાહજહાંને ઝડપી પાડ્યો હતો. મુંબઈની પ્રિન્ટેક્સ ગ્રાફિક્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટરને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો આડત્રીસ મુજબના ગુનામાં કસૂરવાર ઠેરવી વાપી કોર્ટે ચુકાદો આપ્યો હતો. વાપીની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે આરોપી શાહજહાં સઈદ અલી મુલ્લાને એક વર્ષની સાદી કેદ તથા રૂપિયા નવ કરોડ પૂરા ચૂકવી આપવા હુકમ કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.